રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં 2 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે રાજકોટમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. ત્યારબાદ અચાનક ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે રસ્તા પર પસાર થઈ રહેલ વાહન ચાલકોના વાહનો રસ્તા પર સ્લીપ થયા હતા, જેના કારણે અફરાતફરી સર્જાઈ હતી. મિશ્ર ઋતુને પગલે રોગચાળો ફેલાય તેવો ભય છે, તો કમોસમી વરસાદના પગલે ખેડૂતોના પાકને નુકસાન થાય તેવી સંભાવના રહેલી છે. એક તરફ ખેતરમાં ઘઉં સહિતનો શિયાળુ પાક ઊભો થયો છે અને આ કમોસમી વરસાદ પડતા ખેડૂતોના પડિયા પર પાટું સમાન સ્થિતિ ઊભી થઈ છે, તો ભારે વરસાદ પડે તો તમામ પાક નુકસાની પામે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તેમજ લાખો રૂપિયા ખર્ચીને લોકોએ પાર્ટી પ્લોટમાં લગ્ન રાખ્યા, પરંતુ વરસાદ વિલન બનીને આવ્યો અને લગ્નની તૈયારીને ખેદાન મેદાન કરી નાખી છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishulnews સાથે.